મારી વેણ જાય પણ મારી જોગ માયા મારી મેલડી બોલે, મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં. મારો હાડ સામડી નો ધણી. આમાં આમાં ભલો ભલો. મારો હાડ સામડી નો ધણી, મારા એ વડવાના પુનારથની મારી જોગ માયા મારી મેલડી તન બોલાવ. કારણ કે સાહેબ અમથા મેલડી મેલડી નથી કરતા ભાઈ. જગતમાં જેનું બાવડું કદાચ મારી મેલડીએ જાલ્યું હોય ને બાપ, એ જગતના ચોકની મારી પાસે જેનું બાવડું મારી મેલડી ઝાલન પછી દુનિયાની મારી પાસે રેઢા રખડતા હોય. અને જો કોઈ દાડો કમોતે મરવા દે ને તેથી તો ભલામણ આપણા વડવાનો વ્યવહાર જોગમાયા મેલડી નો હોય બાપ. એ હારા માણાના રૂપિયા વાળાના ગાડે તો સાહેબ હાવી બેહી જાય, પણ ઓલો ભાંગલો ભિખારી માણા હોય ને, એ ભાંગલા ભિખારીના ગાડે મારી મેલડી સિવાય બાપ કોઈ બેહે નહીં બાપ હો. જોજે એ મારી મેલડી જેવી મન પારકા ગામના હિમાલય લઈ જઈ મન શેતરતી નહીં, મારા બાપ દાદાના વ્યવહારની દેવી મેલડી, દેવી મેલડી. મારી હોશિયાળો ટકોરો મન હવા વેતની નાગણી મન મેલડી ને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. અરે બાપ, દુનિયાની માલપા મેલડી છે ભલા જો અણધાર્યા કામ કરવા આવે ને તેજી માનજો તમારા વડવાનો વ્યવહાર મેલડી બોલી હતી. અને જગતના ચોકની માલપા મેલડી છે ભાઈ, એક વખત કદાચ હામી મંડાઈ જાય એ દુનિયાના કારણ લાવી લે મૂકી દેવાની સૂટ, પણ ભલામણા મારી મેલડી મંડાઈ જાય અને જો દુનિયાના કારણ હોય અને પાણી ઘોડે પી નો જાય ને તેથી તો મેલડી નો હોય બાપ. મારી કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે, મન પરમારો ને મેલડી હા ભરે હા ભરે. અને સાહેબ એક ટાઈમિંગ ના માટે બોલું છું કે જગતના ચોકની મારી પાસે જેથી વેળા પડે ને તેથી કોઈ માણસને કહેવાની જરૂર નથી, એ ભાઈ બંને કહેવાની જરૂર નથી, પણ મારો તમારો વડવાનો વ્યવહાર આપણી મેલડી બેઠી હોય ને એની આગળ જઈને રોઈ નાખજો.
એ કદાચ 1 કલાક, 2 કલાક, એ 3 કલાક, કદાચ 5 કલાક જવાબ નહીં આપે. બાકી છઠ્ઠી કલાકે ઈ બોલશે કે નહીં, મારા વાળો રોવે છે, એ મારી મેલડી વાળો રોવે છે. અને ભલા ભલા મેલડી વાળો રોવે એટલો મારી મેલડીને અવાજ થઈ જાય ને. અને ભલા મણા જો ઈ કંડિયામાંથી હવા વેતની નાગડી બની અને જો પાલકમાંથી હેઠી નો ઉતરે ને તેથી તો મેલડી નો હોય બાપ. આમાં ખાંડ ઉડી સરી હાથની માલપા લઈ એ ભલા ભલા કોકની અખતરો કરવો હોય તો કરી લેવાની સૂટ. કદાચ તમારા કુળમાં મેલડી હોય કે ન પૂજાતી હોય, પણ ગામના જાપે મારી મેલડીના મંડાણ છે. કોઈ ગામ એવું બાકી નહીં હોય કે ત્યાં ગામના જાપે મારી મેલડી નો બેઠી હોય. અને જેથી એમ થઈ જાય ને કે હવે દુનિયાની માલપા બધેથી હારી ગયા છે, બધેથી થાકી ગયા છે, તેજી સાહેબ એના દરબારની માલપા જઈને બેસી જાયજો. એ મારી મેલડી હવે મારે નથી જોવાનું, મારી તારે જોઈ લેવાનું છે. અને દુનિયાની માલપા સાહેબ મેલડીની માથે મૂકી દો ને, અને જગતના ચોકની માલપા એ લાખ વાતે જો આબરૂ જવા દે ને તેથી તો મારી મેલડી નો હોય બા.
અને ઈ મેલડી આવી કેવી આવી હોય? તારો સમય તારી વેળા, એ તારો અમરત જો ઘડી આયો મારી વટલા વાળી, મારી વડલા વાળી, હે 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 અમા.
અરે બાપ, માતાનો ટકોરો થયો છે, માનું ટાણું થયું છે. અને મધરી રાતના ટાણે કદાચ મારી વડલા વાળીનો માંડવો નાખ્યો હોય અને આની મારી પાસે જો મેલડીનો ભૂવો બેઠો હોય ને, અને જો એની મેલડી નો આવે ને તેથી તમારા બાપ દાદાએ મેલડીને ગિરાવે મૂકી હોય બાપ. આવી આવી
101 રૂપિયા મેલડી ભરોસે.
અરે બાપ, મેલડી વાળો હોય એને ટકોરો ન હોય. અને જો તમારા બાપ દાદાએ કંઈક મેલડીને અડાણે મૂકી દીધી હોય, એ મુઠ્ઠી બાજરા હાટું આની હાટું મેલડી કંઈક વેચી દીધી હોય ને તો ન આવે. બાકી જોગીનો દીકરો અહીંથી ટકોરો કરે અને જો માતા ટકોરો હાંભળી જાય ને, અને જો હાંભળે ન આવે તેથી તો ન્યા મેલડી નો હોય બાપ. ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા શિહોર ના હિમાલય, મારું ઓટલા વાળું ધર્મ, મારી મેલડી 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 મેલડી. સાહેબ અમથા નથી કેતા અમે મેલડી મેલડી. એ ઈ તો જેના બાપ દાદા એ પૂજી હોય ને, કોકની અગરબત્તી કરી હોય, કોકની ધૂપનું ધુવાણું ફેર્યું હોય તો મેલડી આવે.
બાકી ઓલા વાદીડા જો એના કંડિયાની માલપા નાખીને લઈને વિયા જા હોય એનથી હાકલો ન મરાય. અને ભલામણા ખમા કેવા નો આવે તો તો મારી વડલા વાળી મેલડીનો માનવો ન હોય. માતાજી, અમે તારા નાના નાના બાળો કહેવાય, મારી પરમારોની મેલડી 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 મેલડી.
અરે બાપ, આવા ટાણે મારી મેલડી આવે હો બાપ, હે? અને મારી વડલાવાડીના આસાની જેની માઇલપા ભેળા થયા હોય, એ મારી વડલાવાડીના ખોળાની માઇલપા બેઠા હોય, અને મારા કનુ ભુવાના ખોળી એકવાર જો મારી વડલાવાડી ખમા ન કે ને, અરે તેથી તો મને વડલાવાડીને મને મારુતિ નગરના સીમાડે મને ખોટું લાગી જાય, લાગી જાય.
સાહેબ, ટકોરો ન હોય હો, તેજલને ટકોરો ન હોય. અને ઓલી હવા વેતની નાગણી હોય ને, એ એની પૂંછડી માથે આંગળી મૂકો ને એટલે એ હવા વેતની નાગણી ડાયરેક્ટ ફેણ માંડે, ફેણ માંડે. અને ભલા માણા એમ મારી મેલડીને ટકોરો કરો અને જો ફેણ માંડીને હામી નો ઊભી રહી જાય તેથી તો મેલડી નો હોય બાપ. આવી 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 મન વેળા પડે પડે મન મારા બાપ દાદા નો વ્યવહાર મન મેલડી હાંભરે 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 હાંભરે. મારા સુખ દુઃખ નો ભાગ્યો મારા વડવાલા એ વ્યવહારની દેવી મારી વડલા વાળી મેલડી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ? એ મારી મેલડીનું ટાણું છે અને મારી વડલા વાળીને બોલાવું અને આવા ટાણે વડલા વાળી ખમા કેવા નો આવે તેથી તો મારી મેલડી નો હોય. એ મારી તારા રે વિશ્વાસ મેલડી, વિશ્વાસ મેલડી. અને સાહેબ, એ એટલા બધા ખોળીએ મારી મેલડીની હાજરી થઈ છે ભાઈ, એટલા બધા ખોળીએ મેલડી મારી હાજરી થઈ છે. મારા દાદાને ખાલી એ 5 બોલ મારી મેલડીના નામના લેવા છે, જેમને મજા આવે. 500 ના આપો, 1000 ના આપો, 5000 ના આપો, પણ 5 બોલ મારી મેલડીના નામના લેવા છે. એટલે બધા માણાની માથે આરોહી અમારે મેલડી માના નામમાં છે 100 રૂપિયા, ધન્યવાદ. બીજો બોલ આરોહી મેલડી માના નામમાં છે. ત્રીજો બોલ અમારે આરોહી બેન મેલડીમાં ભરોસે. ચોથો બોલ મારી મેલડીમાં ભરોસે. પાંચમો બોલ અમારે આરોહી બેન અમારે કિશોરભાઈ રબારી 500 રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ઓટલા વાળાને વધાવો, ધન્યવાદ. બીજો બોલ મારી ભગવતી જોગમાયા મેલડીમાં ભરોસે મારે કિશોરભાઈ. ત્રીજો બોલ મારે કિશોરભાઈ. ચોથો બોલ અમારે કિશોરભાઈ. અને 5 પૂરા કર્યા, ધન્યવાદ. પણ એના નહીં લેવા, બધાના લેવા છે. એ મારી મેલડીમાં ભરોસો હોય ને એની પાસે માંગવા બેઠો છું, બાકી નો ભરોસો એની પાસે કોઈની પાસે. અને એટલા બધા બહેનોની હાજરી છે મારો બાપ, જે મજા આવી મારી જોગમાયા મેલડી ભરોસે.
અમારે ઓટલા વાળી મેલડીમાંના નામમાં છે અમારે ભાણુભા, એ ભાણાભાઈનો એક બોલ, ધન્યવાદ. બીજા બે બોલ, ત્રણ બોલ અમારે ભાણુભાઈના, એ ચાર બોલ અમારે ભાણુભાઈના, પાંચે પાંચ પૂરા કર્યા અમારે ભાણુભાઈએ. ધન્યવાદ, ધન્યવાદ. એ મારી મેલડી માં ભરોસો હોય ને તો મારો બાપલો કોઈ બાકી નો રહેતા. આમ ઊંચી આંગળી કરું તો મેલડી ઉપર ભરોસો હોય, હવે નહીં થાય. જરાક કરો તો ખરા ઊંચી આંગળી મારી મેલડીના નામની ભાઈ. હા, એ ભરોસો હોય ને તો તમારી પાસે લેવાના, બાકી તમને ભરોસો ન હોય મારે લેવાના નથી. મારી મેલડી આવે એટલે મારે એ મેલડી મારી માતા એ મારા કર્મે રે લોખણી લોખણી 500 રૂપિયા વેલા કો વેલા એ મારી મેલડી અંબાલ રાખો નારી રાખો નારી. સાહેબ, એ સતની તારી વાતો દુનિયા રે જાણી જાણી. હે અમારા કર્મમાં મારી વડલા વાલી માં પૂજાણી પૂજાણી પૂજાણી. એ ખબર છે કે મારી વડલા વાળી હવે દયા કરવાની માં. અરે ખબર છે કે મારી વડલા વાળી મેલડી હવે દયા કરવાની. મેલડી માં લખી અમારા જીવનની કહાની.
100 રૂપિયા રામ ભરોસે આપે, ધન્યવાદ.
અમારે શીકુડી વાળી મેલડી, અમારે નીતિન ભુવાની મેલડી ભરોસે 100 રૂપિયા, ધન્યવાદ. બીજા 100 રૂપિયા મારી શીકુડી વાળી મેલડીમાં ભરોસે, ધન્યવાદ, ધન્યવાદ. એ મારો બાપલો મારી મેલડીને માનતો હોય તો કોઈ બાકી ન રહેતા. ભગવતી જોગમાં મેલડી આવે એટલે માટે.